વડોદરા અને આણંદ વચ્ચે પુલ ધરાશાયી થવાની ઘટના બાદ ભરૂચમાં પણ મોતના પૈગામ સમાન આવો બ્રિજ આવેલો છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર જૂનો સરદાર બ્રિજ અત્યંત જર્જરિત હાલતમાં થઈ ગયો હોવા છતાં તેના પરથી નાના વાહનો પસાર થવા દેવામાં આવે છે. વડોદરા અને આણંદ વચ્ચે મહીસાગર નદી પરનો બ્રિજ ધરાશાયી થઈ જતા નવ જેટલા લોકોના મોત નિપજ્યા છે, જ્યારે આવો જર્જરિત બ્રિજ ભરૂચમાં પણ આવેલો છે. ભરૂચ જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે અડતાલીસનો નર્મદા નદી પર આવેલો જૂનો સરદાર બ્રિજ અત્યંત જર્જરિત બની ગયો છે, જેને અનેક વખત રિપેર કરી નાના વાહનો માટે ચાલુ રાખવામાં આવ્યો છે. અગાઉ જૂના સરદાર બ્રિજની રેલિંગ તૂટી જતા બ્રિજને વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો હતો. જૂના સરદાર બ્રિજ અત્યંત જર્જરિત બની જતા તેના પર મોટા વાહનો માટે પ્રવેશબંધી છે અને આ માટે તંત્ર દ્વારા એંગલ પણ લગાડવામાં આવે છે. જો કે બ્રિજ પરથી કાર સહિતના નાના વાહનો જીવના જોખમે પસાર થાય છે, ત્યારે કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ એ પ્રશ્ન ઉઠી રહ્યો છે. બીજી તરફ બ્રિજની રેલિંગ તૂટવા અને માર્ગ બિસ્માર બનવા સહિતના અનેક બનાવો સામે આવ્યા છે, ત્યારે બ્રિજને સદંતર બંધ કરવો અથવા તેનું સંપૂર્ણ સમારકામ કરાવવાની વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ભરૂચ નજીક સર્જાતી ટ્રાફિક જામની પરિસ્થિતિને પહોંચી વળવા જર્જરિત થયેલા જૂના સરદાર બ્રિજ પરથી નાના વાહનો માટે વાહન વ્યવહાર ચાલુ રાખવામાં આવ્યો છે. જો કે મોતના પૈગામ સમાન આ પુલ પરથી વાહન વ્યવહાર ચાલુ રાખવો કેટલો યોગ્ય કહી શકાય એવા પ્રશ્ન પણ ઉઠી રહ્યા છે.
આજે મુજપુર ગંભીરા બ્રિજ જે વડોદરા આણંદને જોડતો આવે છે તે સવાર સવારમાં પડી ભાંગ્યો છે અને ત્યાં ખૂબ મોટી હોનારત થઈ છે અને કેટલાય લોકોએ પોતાના જીવ ગુમાયા છે અને ઘાયલ પણ થયા છે. આજે ભરૂચની વાત કરીએ તો ભરૂચનો આ સરદાર બ્રિજ લગભગ પચાસ વર્ષથી અહીંયા ટકી રહ્યો છે અને તેને ઉપયોગમાં લેવામાં આવે છે. વચ્ચે તેના ઉપર ઘણું નુકસાન થયું હતું, રેલિંગ તૂટી ગઈ હતી, ખાડા પડી ગયા છે. બીજી તરફનો પણ જે અંકલેશ્વર તરફ જવા માટેનો સરદાર બ્રિજ છે તે પણ ઘણો જૂનો થઈ ગયો છે. આ ભાજપની તાનાશાહ સરકાર જે વિકાસના બંગડા ફૂટે છે તેને મારે પૂછવું છે કે શું તમે આજે તમારા ત્રીસ વર્ષના શાસનકાળમાં કેવા બ્રિજ બનાવ્યા છે? આજે આ ગુજરાતમાં જે બ્રિજ છે એ આપણે કોંગ્રેસની સરકાર વખતે બનેલા હતા ને આજે પણ અહીં છે. તમારા ભાજપના ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચારના શાસનમાં આજે બ્રિજો કાં તો બનતા પહેલાં પડી ભાંગે છે, કાં તો તેની અંદર ખાડા પડી જાય છે અને મોટા પાયે ભ્રષ્ટાચાર હોવાથી તેમાં ગુણવત્તા પણ જળવાતી નથી. આજે આ ભરૂચની જનતા આ જીવના જોખમે પિસ્તાળીસથી પચાસ વર્ષ જૂના બ્રિજ ઉપરથી પસાર થઈ રહી છે તે અને કાલે કોઈ દુર્ઘટના બનશે શું તેના માટે કોણ જવાબદાર? આ ભાજપની સરકાર તેના માટે કોઈ દુર્ઘટના બને અહીં પણ એની પણ એની રાહ જોઈ રહી છે. ભરૂચમાં નંદેલાવનો બ્રિજ પણ આજે તેના ઉપરથી પણ સળિયા ઉખડી ગયેલા છે. આજે ભરૂચ ઔદ્યોગિક રીતે દરેક રીતે સરકારને અને ગુજરાતની જનતાને મદદરૂપ થતો હોય છે.
ટ્વિન સિટીની વાતો થઈ રહી હોય ત્યારે પણ અહીં ઘણી બધી સવલતો આજે પણ ભરૂચ અંકલેશ્વરમાં ઉપલબ્ધ નથી. આ તબક્કે હું આપણે ભાજપની આ કેન્દ્ર સરકારને અને અહીંના તંત્રને કહેવા માંગીશ કે કાં તો આ બ્રિજને સંપૂર્ણ રીતે સુરક્ષિત બને એ રીતે એને તેને ફરીથી આપણે રિપેરિંગ વર્ક કરો, કાં તો તેને સંપૂર્ણ રીતે બંધ કરો.